આજે આપણે એક નવા વિડીયો સાથે પાછા મળી ગયા છે. આજે આપણે ટકાવારી વિશેની માહિતી મેળવીશું. એક્ઝામમાં કેવા પ્રકારના દાખલા પૂછાય છે એના વિશે આપણે માહિતી મેળવીશું. સૌથી પહેલાં આપણે બેઝિક વસ્તુ જાણીશું અને હંમેશા મારી એક વસ્તુ યાદ રાખજો, એક દાખલો શીખશું પણ એ રીતે શીખશું કે એવા જો બીજા દાખલા પૂછાય તો તમે એને ટેકલ કરી શકો અને આરામથી સારા એવા માર્ક્સ મેળવીને સરકારી જોબ મેળવી શકો. બરાબર છે? આપણે સૌથી પહેલાં જો ટકાવારી, તો ટકાવારીમાં તમારે શું કરવાનું છે, એક વસ્તુ હંમેશા યાદ રાખવાની છે કે જેની સાપેક્ષે તમને માગ્યા છે ને એને તમારે 100% લેવાના છે. એક પોઈન્ટ યાદ રાખો, જેની સાપેક્ષે તમને કીધું છે એને આપણે 100% લઈશું. બરાબર છે? તો જુઓ, આવા જે એક્ઝામ્પલ હોય છે એમાં તો આપણે આવી રીતે ડાયરેક્ટ કરતા જ હોઈએ છીએ કે 400 ના 20%, તો આપણે શું કરવાનું, 400 ગુણ્યા 20 ભાગ્યા 100. આ ટકાનો મતલબ થાય કે ભાગાકારમાં 100 છે. બરાબર? આનો મતલબ શું થશે? ટકાનો મતલબ ભાગાકારમાં 100 છે. બરાબર? પણ હું તમને જે સમજાવવા માગું છું કે આની સાપેક્ષે તમારે 100 લેવાના, તો એ કઈ રીતે? જો 400ના 20%, મતલબ 400ની સાપેક્ષે તમારે શોધવાનું છે, તો 400ને આપણે ગણીશું 100%. બરાબર? એના કેટલા માગ્યા છે? 20%. તો 20%ના કેટલા થાય? બરાબર છે? તો તમારે આ શોધવાનું છે. આ ચોકડી ગુણાકાર, તો શું થશે? 400 ગુણ્યા 20 ભાગ્યા 100. બરાબર છે? તો આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ કે આ જે પ્રોસેસ કરીએ છીએ એ આ રીતે થાય છે. સમજ્યા તમે? બરાબર છે? આવી રીતે ડાયરેક્ટ પર્સન્ટેજ પૂછે એટલે તમારે ડાયરેક્ટ એના ગુણ્યા 20, અહીંયા 20 છે એટલે 400 ગુણ્યા 20 ભાગ્યા 100 કરી દેવાના છે. પણ જો એક વસ્તુ ધ્યાન રાખવાની છે, મેં તમને શું કીધું, જેની સાપેક્ષે માગ્યા હોય એના તમારે શું લેવાનું? 100 લેવાના. શું લેવાનું? 100 લેવાના. ચલો આગળ જોઈએ. અહીંયા શું કહે છે? 54 એ 200ના કેટલા ટકા છે? તો અહીંયા જો કોની સાપેક્ષે માગ્યા? 200ની સાપેક્ષે માગ્યા. બરાબર? જો ફરી 54 એ 200ના કેટલા ટકા છે? તો અહીંયા જો 200ની સાપેક્ષે માગે એટલે 200ના 100% લઈશું. બરાબર છે? અને કોને માગ્યા છે? 54ને. બરાબર? તો અહીંયા મૂકશું 54 ને કેટલા ટકા થાય? બરાબર છે? તો અહીંયા તો ચોકડી ગુણાકાર, બરાબર? આ તમારે શોધવાનું છે. આ ઉપર જશે, બરાબર છે? Is equal to 100, અહીંયા ઉપર જશે 100 ગુણ્યા 54, 200 અહીંયા આવશે નીચે. બરાબર છે? 0 0 કટ, 0 0 કટ અને 2 2 4, 1 2 સીતા 14. બરાબર? તો કેટલા ટકા થયા? 27%. તમારો જવાબ આવી ગયો કે 54 એ 200ના કેટલા ટકા થયા? 27%. કેટલા ટકા થયા મિત્રો? 27%. બરાબર? આગળનો દાખલો સોલ્વ કર્યો એને થોડોક અલગ રીતે જોયું તો અહીંયા શું કહે છે? 200 એ 54ના કેટલા ટકા છે? મેં તમને એક વસ્તુ કીધી છે, જેની સાપેક્ષે કે એને તમારે 100% લેવાનું. તો 54ની સાપેક્ષે અહીંયા કીધું છે કે 54ની સાપેક્ષે 200 કેટલા ટકા થાય? તો આપણે 54ને લઈશું 100%, તો 200 એ કેટલા થશે? બરાબર છે? તો સિમ્પલ 200 ગુણ્યા 100 ભાગ્યા 54, બરાબર છે? તો અહીંયા 100, અહીંયા આવશે 27. હવે તમારે શું કરવાનું છે? તો તમારે આનો ભાગાકાર કરવાનો છે અને જે બી આન્સર આવે એ તમારા થઈ જશે પર્સન્ટેજ, બરાબર? શેના થશે? તો 200 એ 54ની સાપેક્ષે એટલા પર્સન્ટેજ થશે. જે આન્સર આવે એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો.